નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ડભોઈ તાલુકામાં પસાર થતી દેવ અને ઢાઢર નદી કિનારામાં બાર ગામો પ્રભાવિત થયા હતા. ભારે પૂરને કારણે લોકોને બેઘર થવાનો વારો આવ્યો હતો. જે લોકોની આજીવિકા ઉપર અસર થઈ તેવા લોકોને સરકારના દ્વારા ધોરણ મુજબ કેશ ડોલ્સ સહાય સહિત પશુ સહાય અને ઘરવખરી સહાય મળવાપાત્ર હોય છે, જેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની રજૂઆત બાદ બે દિવસનું કેશ ડોલ્સ વિતરણ તાત્કાલિક અસરથી તેમજ ઘરવખરી અને પશુ તણાઈ જવા બાબતે વહીવટી વિભાગ દ્વારા જુદી જુદી બાર ટીમો બનાવી કરવામાં આવ્યું. ડભોઈ તાલુકાના બાર ગામો જેમાં અંગુઠન, રાજલી, બનૈયા, અંબાવ, વસાહત, પલાસવાડા, કડધરા, ગોઝાલી, અબ્દુલ્લાપુરા, ઢોલાર, બંબોજ, વાલીપુરા, ભીલાપુર, વાયદપુરા સહિતના ગામોમાં આશરે બે હજાર અઠ્ઠાણું લોકોને ત્રણ લાખ ત્રેસઠ હજાર સાતસો એંસી કેશ ડોલ્સ સહાય વિતરણ કરવામાં આવી. તો ઘરવખરી નુકસાનમાં ત્રણસો ત્રીસ કુટુંબોને આઠ લાખ પચીસ હજાર સહાય અને અંગુઠન ગામે પશુ તણાઈ જવાની ઘટનામાં પશુપાલકને ચાલીસ હજારની સહાય અને કરાલી ગામે પોલ્ટ્રી ફાર્મમાં મરઘા તણાઈ જવાનું ઘટનામાં દસ હજાર આર્થિક સહાય આપવામાં આવી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લાભાર્થીઓને ચેક અર્પણ કરવામાં આવ્યો. તો છેલ્લા બે દિવસમાં ડભોઈ તાલુકામાં અતિવૃષ્ટિને કારણે બાર લાખ પચાસ હજાર સહાયની ચૂકવણી કરી દેવામાં આવી છે અને હજી સર્વે ચાલુ રાખવામાં આવ્યો છે અને વિતરણ કરવામાં આવશે.
રોજ સરકાર દ્વારા જે પશુ પક્ષીઓ મૃત્યુ પામ્યા છે એ લોકોને સહાય આપવાની, એમાં અંગુઠણ ગામના રમેશભાઈ, એમના એક ભેંસ, વાછરડીને બકરા મરી જતા એમને ચાલીસ હજાર જેટલી સહાય ચેક દ્વારા આપવામાં આવી છે. અને કરાલી એ ગામે મરઘા ઉછેર કેન્દ્ર છે, સિદ્ધાર્થભાઈ પટેલને એમને નુકસાન તો વધારે ગયું છે, પણ દસ હજાર રૂપિયાનો ચેક સહાય રૂપે આપવામાં આવ્યો છે. આ જ રીતે આ ડભોઈ તાલુકામાં કેશ ડોલમાં બે હજાર અઠ્ઠાણું વ્યક્તિઓને કુલ ત્રણ લાખ ત્રેસઠ હજાર રૂપિયા આપવામાં આવ્યા છે. અને ઘર વખરી જે કુટુંબોને એક નાશ પામી છે એને સરકારી ધારાધોરણ પ્રમાણે ત્રણસો ત્રણ કુટુંબ ત્રણસો ત્રીસ કુટુંબોને આઠ લાખ પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવી છે. આમ લગભગ સાડા બાર લાખ જેટલી રકમ સરકાર દ્વારા ડભોઈ તાલુકામાં અસરગ્રસ્તોને આપવામાં આવી છે. હજુ પણ સર્વેના કામો ચાલુ છે ને એમાં પણ જે કંઈ કાયદેસર હશે એ પ્રમાણે મદદ કરવામાં આવશે. પણ સરકારે ખૂબ જ ઝડપ ત્વરિત રીતે આ સહાય મોકલી છે એ બદલ સરકારનો પણ ડભોઈ વિધાનસભાના નાગરિકો વતી આભાર માનું છું અને નાગરિકોને પણ વિનંતી કરું છું કે હજુ પણ જ્યારે સરકારના માણસો સર્વે કરવા આવે તો સંપૂર્ણ સહકાર આપવો. સરકારમાં મુખ્યમંત્રીશ્રીને ખેડૂતોના જે નુકસાન થયું છે એ બાબતનો પણ લેખિત પત્ર લખ્યો છે, એના માટેનો પણ સર્વે ટૂંક સમયમાં ચાલુ થશે. એમાં પણ સરકાર દ્વારા જે કંઈ એ હશે એ ખેડૂતોને ન્યાય આપવાનો પ્રયત્ન થશે.